રાજુલાના ચૌત્રા ગામે શૈલેષ વાઘેલાની લાશ મળવાની ઘટના બની. શૈલેષ વાઘેલા વીસ વર્ષીય યુવાનની ચૌત્રા ગામના પ્લોટ વિસ્તારમાં ખેતર શેઢામાંથી મળી લાશ. શૈલેષ વાઘેલા નામના વીસ વર્ષીય યુવકની લાશને રાજુલા જનરલ હોસ્પિટલ ખાતે ખસેડાઈ. આ ઘટનાની જાણ થતાં પીઆઈ, પીએસઆઈ સહિત પોલીસ સ્ટાફ હોસ્પિટલ દોડી આવ્યા. મૃતક શૈલેષ વાઘેલાના લાશને લઈને પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કર્યો. હત્યા થયેલ હોવાનો માતાએ કર્યો આક્ષેપ. આ ઘટના પગલે પરિવારજનો હોસ્પિટલ ખાતે થયા એકઠા. મૃતકના લાશને ફોરેન્સિક પીએમ અર્થે ભાવનગર ખસેડવાની કાર્યવાહી હાથ ધરી. આ ઘટનાની જાણ રાજુલા પોલીસને થતા પોલીસ સ્ટાફ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.
કે વરસાદ વેરે મારા દીકરાને ગોમ કરી નાખ્યો એ અમને ખબર નથી સાહેબ. હું છું એ કઈ ખબર નથી પડતી. પછી સો સાડા સો અમે ગોત્યો છે બધું ગામ સોત્રા.
કયું ગામ?
તો સાહેબ હવે અમે ગરીબ માણસ છીએ, તો હવે તમે માય બાપ છો તો અમને ગમે એ માહિતી આપો સાહેબ, સલાહ આપો.
છોકરાનું નામ શું છે?
છોકરાનું નામ શૈલેષભાઈ, શૈલેષભાઈ રકાભાઈ એમ વાઘેલા સાહેબ.
કઈ જગ્યાએ મળ્યો છોકરો? કઈ જગ્યા?
નદી કાંઠેથી લાશ મળેલી છે, શમશાનની બાજુમાંથી ઝાડના શેઢેથી મળેલી છે સાહેબ.
શમશાન શમશાનની બાજુમાં.
એમ છે સાહેબ. હવે તમે માય બાપ છે ને બધાની મારી વિનંતી છે સાહેબને કે અમારી માથે હું છે એક, અને અમારા દીકરાને મારી જ નાખેલો છે સાહેબ.
અમને શંકા છે.
અમને શંકા છે.
ભાવનગર લઈ જવાના?
હા, ભાવનગર લઈ જવાનો છે સાહેબ.
રાજુલા પોલીસ સ્ટેશનમાં જાહેરાત કરું છું.
ફોરેન્સિક કરવા. ઓકે.
હા.